ગણપતિ બાપ્પા! અરે વાહ, આ તો ગણપતિ બાપાએ વરસાદ મોકલ્યો હો, મોજ પડી જાહે. મોરિયા રે બાપ્પા મોરિયા રે.
ગણપતિ બાપ્પા મોરિયા! મોરિયા મોરિયા તો થાય છે, પણ આ ભામ ભોગી છે કે હાલ તો જોવા દે તો મને. એ કાંતુ બેન, આ ગણપત બાપાનું ફુલેકું ક્યાં પહોંચ્યું? દેખાય છે કે નહીં કે તમને? અરે હા ગોગડી બેન, ઈ ઓલા લવજી કાકા છે ને, એના ખૂણે પહોંચ્યા છે. હા તે આપણે જાવું નથી? જાવી જાવી, કા બોરા તો આવવા દો, પછી જાવી ને. હા તે તમે તૈયાર થઈ જાવ ત્યાં હું તૈયાર થઈને આગળ આવું. મારે તો અત્યારે કાંઈ નથી તૈયાર થાવું, મારે તો રાતે આરતીમાં જાવી ને તઈ તૈયાર થાવું છે. એ હારું હાલો, ત્યાં હું રોંઢાન ચા પી લઉં, પછી આપણે જાવી ગણપત દાદાના હામા. અરે પણ આજ તો છોકરાને મોજ પડી ગયો હો. અરે ઓલો બાખીયો ઘર તો જો, કેડીયો કેવો મંડાણો છે. ઘડીક આમ ઢીંડું કરે ને ઘડીક આમ ઢીંડું કરે. ઈ તો ઠીક, પણ ઓલો ઠેડીયો જો તો ટોપી પહેરીને ટ્રેક્ટર માથે ચડીને ડિસ્કો કરે ક્યારનો, અને એક વચ્ચે જો ને ઊભો. બીકે લાગે છે મારા બાપ એને ટ્રેક્ટર ઉપર ડિસ્કો કરતા. ગણપતિ આવે એટલે છોકરાને મોજ પડી જાય હો ડિસ્કો કરવાની. હાલો ને ગોગડી બેન, આપણે રાસ લેવા જાવી. અરે અત્યારે રાસ નથી લેવા, સાંજે આપણે રાસ લેશું. અત્યારે ગણપત બાપાના દર્શન કરી લેવી ને ઘર ભેગા થાવી. મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે. એ હરખા, હવે બહુ ડિસ્કો નથી કરવો, હવે ગણપત બાપાને હેઠા તો ઉતારો. ગોગડી બેન, મૂર્તિ કેવી સરસ છે કા, મોટી જબર. હા તે મોટી જ હોય ને, ઘરે ઘરે પૈસા ઉઘરાવા નીકળ્યા તા, એને ફાળો કેટલો છો તો, એટલે ઈ તો પછી લે જ ને હારી મૂર્તિ. હા હો, અમાર ઘરે ફાળો ઉઘરાવા આવ્યા તા એટલે મેં 51 રૂપિયા લખાવ્યા તા લે. જો તો શીકડીન પેટની 51 રૂપિયા જ લખાવ્યા હશે અને સાંજે નાસ્તા કરવા ગામની પેલા પહોંચી જાહે. ગણપતિ બાપ્પા! એક, દો, તીન, ચાર. પાછો વરસાદ આવ્યો. હાલો હવે ભાગો, ગણપતિને જટ માંડવામાં બેહાડી ગયો. હાલો ગોગડી બેન, હું તો જાઉં છું ઘરે અને હું આરતીમાં સાડી પહેરીને આવવાની છું. તમારે શું પહેરવાનું છે? હવે ઘરે તો પોગવા દે, આ લુગડા તો ભીના થઈ ગયા છે, હવે હું શું પહેરું કોને ખબર. તો મારા વાલા વ્યુઅર્સ અને ફોલોવર્સને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. તો બોલો ગણપતિ બાપ્પા મોરયા! ઘીમાં લાડુ મોરયા! શેરીએ શેરીએ ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા! એક, દો, તીન, ચાર. ગણપતિ.
જય જયકાર.
એક ફૂલ, બે ફૂલ. ગણપતિ છે બ્યુટીફુલ. તપેલીમાં શીરો. ગણપતિ બાપા હીરો. અરે બાઠિયા ગોર બાપા, ડિસ્કો તો બહુ કર્યો, હવે તમે તો કાંઈક ગણપતિના ફટાણા ચાલુ કરો.
અરે એકવાર ભાદરવો મહિનો આવે ને એમાંય ગણપતિ બાપા આવે તો મોજ તો પડી જાય ને. એક ગ્લાસ, બે ગ્લાસ, ગણપતિ છે હાઈ ક્લાસ. ગામડે ગામડે ટાવર છે.
આ તો ગોર બાપા તમે નવીન લાવ્યા હો. ગામડે ગામડે ટાવર છે, પછી શું આવે એમાં?
પછી એમ આવે, ગણપતિ બાપાનો પાવર છે. ગામડે ગામડે ટાવર છે.
ગણપતિનો પાવર છે. બોલો ગણપતિ બાપાની જય. ગોગડીબેન, તમે તો રોંઢે કહેતા હતા ને મારું કાંઈ નક્કી નહીં, હું ક્યાં લુગડા પહેરું ને અત્યારે તમે બધું હાડીયું પહેરીને આવ્યું છો. મને કેમ ન કીધું કે અમે હાડી પહેરવાના છીએ? મેં ક્યાં હાડીનું નક્કી કર્યું તું? સુશલીનો માર ફોન આવ્યો તો ઈ કે હું તો જો હાડી પહેરવાની છું હાંજે અને ઓલા ટીટી માસી પહેરવાના છે, એટલે પછી મેં હાડી પહેર લીધી. ટીટીબેન, તમે તો મારી પાસે જ ગુટાવશો તો વંડીએ જરાક મને હાથ કરીને કહી ન દેવાય કે અમે હાડી પહેરવાના છીએ, તમે પહેરજો. કે કાંતુબેન, તમે હાડી પહેરીને તો આવ્યા છો, તમે ક્યાં ઘાઘરો ને બુશર્ટ પહેર્યું છે? તમે બધું હપી નવી હાડી પહેરીને આવ્યું છો અને હું જૂની પહેરીને આવી છું, એટલે હું એકલી ભૂંડી લાગુ ને, એટલે જ તમે કીધું ન હોય. તમે કઈ ઓછું નથી એકે. મને જ મારા ગોગડાએ કીધું ને કે ગોગડી તું હાડી પહેર, તું હાડીમાં બહુ હારી લાગશો, એટલે મેં હાડી પહેરી છે. મેં કોઈના કહેવાથી મેં હાડી પહેરી નથી. એ બહુ સારું, તમે બધું એક છો ને એ મને ખબર જ છે. તમારી બાજુમાં તો ઓલી સુશલી રહે છે, એને તમારે કહેવાય ને કે મને કહેજે એમ. ઈ સુશલી છે ને મારી આ નથી બોલતી, એટલે ઈ મને ન કહે. તો બધે આપણે બાવળિયા ન હોય ને કાંતુબેન, તો કોક ફોન કરીને કહે કે આ ફલાણું પહેરવાના છે, ઈ ઢીકડું પહેરવાના છે, ઈ લોકડું લેવા જવાના છે ઈ.
એ હવે કોઈ મગજમારી કરો માં, ગણપત બાપાનો હજી આજ પેલો દિવસ જ છે, હજી 9 દિવસ રહ્યા છે. તમ તારે એમાં તમારે જે પહેરવું હોય ને ઈ પહેરજો. અને અત્યારે હવે ચાલુ કરો આપણે ગણપત બાપાના આરતી.
પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ ધુંડાણા. અરે પણ કાંતુબેન, હું તમે મંડાણા છો? આ કઈ લગન નથી આયા, ગણપત બાપાની આરતી ગાવાની છે. અરે મને તો એટલે ગાવાનું મન થયું કે ગણપતિ બાપા તો કેવા વિઘ્ન હર્તા છે. આપણા સનાતન ધર્મમાં કાકે શુભ કાર્ય કરવાનું હોય એટલે ગણપત બાપાને પેલા મોર કરે. હા હોય, ઈ વાત હાચી તમારી કાંતુબેન. લગન કરે તોય મોર હોય ગણપત બાપાને, કોકનું ઘર ઘણું કરે તોય ગણપત બાપા મોર જ હોય.
હાલો હાલો, હવે આરતી ચાલુ કરો અને પછી છે ને તમારે રાસ લેવા હોય તો લેવા મળો બધું બાયું.
અરે પણ આરતી કરવાની છે, ઈ તો હજી આવ્યા નથી ઓલા સંપાબેન ને ઈ. અરે ઈ સંપા માસી આરતી કરવા નથી આવવાના, ઈ ગણપતિને બિચારા પગે લાગવા આવ્યા ને તે ખૂટિયા એને શિંગડે ઉલાળી નાખ્યા, તે હવે ઈ બિચારા નહીં આવે એણે એમ કીધું કે તમે તમ તાર આરતી કરી નાખો. તો હાલો હવે ગોગડી બેન, ચાલુ કરો આરતી. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂસે કી સવારી. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂસે કી સવારી. પાન ચડે, ફૂલ ચડે ઓર ચડે મેવા, લડુવન કા ભોગ લગે, સંત કરે સેવા.
પાન ચડે, ફૂલ ચડે, ઓર ચડે મેવા, લડુવન કા ભોગ લગે, સંત કરે સેવા.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા. તુશલી તો બહુ જ હાડીમાં હારી લાગશો હો. આજ રોજ હાડી પહેરતી હોય તો કેવી હારી લાગ. ગોગડી, તે આજ હાડી પહેરી, તું કોઈ દી હાડી પહેરશો? પવણેલી છો તોય નથી પહેરતી અને હું વાંઢી છું ને તું મને હાડી પહેરવાનું કહેશો, ભૂત જેવી. ભાન છે કે નહીં તને? કીટી માસી પાતળા છે ને તેને બધે માપની હાડી મળી જાય અને આપણે જાડિયું ભેંસ જેવ્યું સેવી ને તે આપણી માપની હાડી ન મળે. શું કરવું? ગૂગલ માંથી ગોતી ગોતીને થાકી જાવી.
એ હાલો, હવે રાસ નથી લેવા કોઈને, તો હવે રાસ લેવા મળવી.
એ આજ હવે રાસ નથી લેવા, આપણે કાલ લેવું. આજ હવે ઘર ભેગા થાવીને હુઈ જાવી, થાકી ગયા સેવી હાવ.
તો હાલો હવે ગણપત બાપાની છેલ્લી વાર જય બોલાઈ લેવી ને હુઈ જાવી. અમે આજ ડિસ્કો કરી કરીને બહુ થાકી ગયા સેવી.
તો બોલો ગણપતિ બાપાની જય! તો હાલો મિત્રો, હું સાડીમાં કેવી લાગુ છું કોમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મારા વાલા વ્યુઅર ફોલોવર્સને હેપી ગણેશ ચતુર્થી. આવજો.